જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ લાઈફસ્ટાઈલના નવા એક વ્લોગમાં. અને જુઓ, આજે મારે ફેરો લાગી ગયો છે અમદાવાદનો, અને હું અને અંકિતભાઈ અને અમારા નાના સબસ્ક્રાઈબર વિડીયોમાં આવવા માટે આવી જાય છે, my friend Darshanbhai. Darshanbhai તો બહુ સરસ મજાના અમારા વિડીયો જોવે છે. અમારા વિડીયો જોવો ને તમે? હા, અમારા વિડીયો દર્શનભાઈ જોવો જ છે, જોવાના આપણા વિડીયો, બરોબર? લાઈક આપો હા ને? હા, દર્શનભાઈ લાઈક પણ આલે છે અમારા વિડીયોમાં. અંકિતભાઈ ઓલમોસ્ટ રેડી થઈ ગયા છે, ગાડી પણ રેડી થઈ ગઈ છે. તો હું અમારા અંકિતભાઈને કંઈક હાથ પગ ધોવાના બાકી છે, તો હાથ પગ ધોઈ લે અને હું અમારા કુળદેવીના મંદિરે દર્શન કરી આવું. ત્યાં સુધી અંકિતભાઈ રેડી રહેશે. તો નીકળી ગયો હું ઘરેથી. જુઓ, ગાડી સ્ટાર્ટ થઈ જશે, થોડી હીટ આવી ગઈ ગાડીમાં, એટલે હું માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યો. જય માતાજી. મારો કુનાલી કહે છે જય માતાજી. જો કુનાલી આવી ગયા છે. અને જય માતાજી. આપણે ઘરેથી નીકળીએ, બધો સામાન હું ડીકીમાં ભરું છું. અને ગરમી તો માશાઅલ્લાહ, હા હા, ગરમી તો બહુ જબરજસ્ત છે. બને રહો વિડીયોમાં, હું મંદિરે જઈને દર્શન કરાવું. તમે મંદિરે જઈ અને દર્શન કરાવું તમને માતાજીના. અને જુઓ, મારો આઈનામાં સામે ફોટો આવે છે. <laughs> ભાઈ, મંદિરે દર્શન કરી, તમે ગમે ત્યાં જતા હોય તો મંદિરે દર્શન કરીને પછી જ બીજા કામે નીકળવું, કારણ કે માતાજી, ભગવાન માતાજી લાજ રાખે, હવની લાજ રાખે મારો. અને હા, અમદાવાદનો ફેરો છે એટલે કદાચ મોટો વ્લોગ બનશે, ટાઈમિંગ વધારે થશે, તો આના અમે બે ભાગ કરીશું, અમદાવાદ ભાગ 1 અને ભાગ 2, એ રીતે અમે કરીશું. તો જુઓ, હું ગાડી લઈને ઓલમોસ્ટ નીકળી ગયો છું. ગાડીની સ્પીડ તમે જોઈ શકો છો. હું કાયમ કહું છું, ગાડી સ્પીડ માપમાં ચલાવવી ગાડી. અને આ હું બોલવાનું એટલે જ ચાલુ રાખું છું કે અમે સંગીત મૂકીએ ને આમાં તો કોપીરાઇટ આવે છે, ખબર નહીં કેમ. પણ અમારે હવે એવું કંઈક સંગીત એડ બેડ કરીને અમારા અજીતભાઈ કંઈક કહેતા હતા કે ભાઈ એને સેવ કરવું પડે, એને કંઈક કરવું પડે. તો અમારા મમ્મીને બધા વાડામાં છે. અને હું જો અમારે જોગણી માતાનું મંદિર, પહેલાંની માં જોગણી, અને અમારા કારુભાઈને બધા બેઠા છે અહીંયા તોપલે. રાતે પાર્ટીમાં હતા, જો બેઠા છે, જો સેતુભાઈને બે, બરોબર. તો ગાડી અહીંયા હું સાઈડ કરી અને માતાજીના દર્શન કરી આવું. હું જોઉં છું પાછળ કંઈ આવતું નથી ને, તો પાછળ ઓલરેડી કંઈ આવતું નથી, તો માતાજીના દર્શન કરી આવીએ આપણે. જો આ મારું અહીંયા મારું મકાન છે બીજું, મારા નાના ભાઈ ને ફાધર ને બધા અહીંયા જ રહે છે. તો બને રહો તમે. ગરમી તો એટલી બધી લાગે છે ને કે વાત જવા દ્યો.
તો હું જરા એ જ ગેલેરી પાછી અને આપણા મંદિરે દર્શન કરીને પછી આગળ વધીએ મંદિરે માતાજીના. તો કંઈક બખાડો થઈ રહ્યો છે, શેનો થાય છે ખબર નહીં, પણ જુઓ, અરે યાર, આ ગેલેરીમાં આવ્યો અને ખબર પડી કેટલો જબરજસ્ત પવન આવે છે. છોકરાઓ રમતા લાગે છે, કંઈક ખખડાવે છે, કંઈક વજન કરે છે. તો ઓલમોસ્ટ હવે હું પહોંચી ગયો મંદિરે, બરોબર. આ છે અમારા માતાજીનું મંદિર, સેધણી ચામુંડમાં નું મંદિર છે. અને અહીંયાથી મારે એક મિત્રને લેવાના છે, નરેશભાઈને, તો હું નરેશભાઈને પણ લઈ લઈશ. જો આજમાં પથ્થર પથ્થર લાગી ગયા પછી અહીંયા બેસે હોય એવું મસ્ત બેઠક થાય એવું છે. એ માવતર જય રાખજે માં. અંદરની બાગે ગોલ્ડન સ્ટાઇલો લગાવી, સરસ લાગે છે. હવે અહીંયા બેઠક બનાવવાની છે માતાજીની. આ અમારી સેધણી ચામુંડ માનો અખંડ જ્યોત. અને આવી રીતનું કંઈક સ્ટ્રક્ચર છે મંદિરનું. અત્યારે તો આ આડું મૂકીએ છીએ, દરવાજો વ્યવસ્થિત લગાવવાનો છે. આ છે મંદિરનો ઘુમ્મટ. અહીંયા કંઈક સરસ મજાનું લગાવીશું. અહીંયા કલર વલર થઈ જાય પછી બહુ સરસ મજાનું દેખાશે. સામે પણ માતાજીનું મંદિર છે અમારે. તો ચાલો હવે આપણે રસ્તામાં કહેવાય કે અમદાવાદના રોડ, કલોલ, નંદાસણ, આવું બધું શૂટ કરતા જઈશું, આગળ જમ જમ જોતા જઈશું એમ. તો બન્યા રહો વિડીયોમાં. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ઓએનજીસી કોલોની અને આ ગેટ ઉપર અમને ઊભા રાખ્યા હતા એન્ટ્રી કરવા. સામે બેન બેઠા છે, તો અમારી ગાડીની એન્ટ્રી કરાવી દીધી, મારો લાયસન્સ નંબર પણ લઈ લીધો અને બધી એન્ટ્રી કરાવીને હવે જો તમે, સરસ લોકેશન છે અંદર. હા ભાઈ, જબરજસ્ત મજા આવે એવું. અહીંયા પાર્કિંગ છે અને દૂધવાળા પણ આવ્યા છે દૂધ આપવા માટે. દૂધ તો જોઈએ ને ભાઈ, ચા બનાવવા, કોફી બનાવવા માટે. સામે એક માતાજીનું મંદિર છે, પણ અમારે અહીંયાથી ટર્ન લેવાનો છે, તો અમે અહીંયા વળી જઈશું. માતાજી ભલું કરે. તો અહીંયાથી અમે વળ્યા છીએ. અમારે હવે જવાનું છે જે પાર્ટીનો સામાન ભરવા, એ પાર્ટી ઘરે બેઠા બેઠા અમને બોલાવે છે. અને જો ઓએનજીસીમાં કોલોનીમાં સરસ મજાનું લોકેશન છે, તમે જુઓ. આ તો ઠીક, આપણે અંદર ફરવા અવાય નહીં, આપણને આવવા નહીં દે કામ વગર, નહીં તો ખરેખર મજા આવે એવું છે અહીંયા ભાઈ. હા, હવે અમે શોધતા શોધતા જઈએ છીએ અને વિચારીએ કે હવે એ પાર્ટીને ફોન કરીએ પાછો. તો હું વિડીયોમાં ફોન કરીશ તો સારું નહીં લાગે, એટલે ચાલો ને જાતે જ આપણે શોધવાનો પ્રયત્ન કરીએ. હા, સામે દિવાલ તો આવી ગઈ છે, એમને અમને એડ્રેસ આપી દઉં. તમે ખાલી નજારો જુઓ. અને આમ પણ ઓએનજીસીનું હોય ને એટલે બહુ વ્યવસ્થિત જ હોય અને બધા રૂલ્સ રેગ્યુલેશન્સ બધું ઓએનજીસીમાં હોય જ, બરોબર. તો ઝાડવા એટલા બધા વાવેલા છે.
અમારી ચોઈસ કાર પડી હતી, શૂટ કરવું ભૂલી ગયા, ટાટા હેરિયર. અને આ શું છે? બેચરાજી પાર્ક. એટલે અહીંયા પણ માતાજીના નામથી એક પાર્ક બનાવેલું છે, બેચરાજી પાર્ક. દિવાલથી અમને કહ્યું હતું સિક્યુરિટી પોઈન્ટ આવે, એટલે આ સિક્યુરિટી પોઈન્ટ આવી ગયો. ત્યાંથી મને ડ્રાઈવર સાઈડ વળવાનું એમને સજેસ્ટ કર્યું હતું, તો હું અહીંયાથી ડ્રાઈવર સાઈડ વળાવી લઉં. અને કંઈક બ્લુ કલર બ્લુ કલર કહેતા હતા, તે સામે અમને દેખાય છે, પણ આ ગાડીવાળા ભાઈ આવ્યા છે. તો જુઓ પાર્કિંગ છે વ્યવસ્થિત, બધું પોતપોતાનું પાર્કિંગ હોય. અને હવે મારે એમને કોલ કરવો પડશે, તો તમે બન્યા રહો વિડીયોમાં. ને હું અત્યારે તો હું જ શૂટિંગ કરું છું, ડ્રાઇવિંગ પણ હું કરું છું, કારણ કે ગાડી ધીમી છે. અને જો અમારા ફોનમાં રિંગ વાગે છે, એ પાર્ટીનો ફોન આવી ગયો છે, તો બન્યા રહો વિડીયોમાં, આપણે આગળ શૂટ કરીએ. ફાઇનલી ગાડીમાં લોડ થઈ ગયો અને પાર્ટી કીધું ચલો નાસ્તો બાસ્તો કરી લો. તો અમે કાકાની દુકાને નાસ્તો કરવા માટે આવ્યા હતા. જો પાત્રા છે, ખમણ છે, નાઇનોલ, પાટીદાર, કચોરી અને દાદા બેઠા છે, સરસ મજાનો નાસ્તો બનાવે છે અને એક નંબર વસ્તુ આપે છે આપણને નાસ્તો કરવા માટે. જલેબી પણ અમે ટેસ્ટ કરી, બધું જ ટેસ્ટ કર્યું. અને આ છે ઓએનજીસી કોલોનીનું શોપિંગ, અહીંયાથી બધું મળી રહે નાસ્તો વાસ્તો. તો બતાવી દો આપણે ગાડીમાં કઈ રીતનો લોડ કર્યો છે. તો આવો, ઘણા બધા લોકો નાસ્તા માટે આવેલા હતા. અને આ ગ્રાઉન્ડ છે સરસ મજાનું, પરેડ ગ્રાઉન્ડ. ક્રિકેટ માટે પણ નવરાત્રિ પણ અહીંયા થાય છે, કોલોનીની નવરાત્રિ કહેવાય, અહીંયા થાય છે. બાજુમાં માતાજીનું મંદિર છે. અને આ છે અમારી જમ્બો જેટ. જુઓ આપ, કેટલો બધો સામાન ભર્યો છે ભાઈ. આ બધો સામાન અમે ભરીને ફિક્સ કરી દીધો છે અને હવે અમે નીકળી રહ્યા છીએ અમદાવાદ જવા માટે. નરેશભાઈ બરોબરનો દબાવીને નાસ્તો કરી લીધો છે, તો બન્યા રહો વિડીયોમાં. ફાઇનલી સામાન ભરીને નીકળી ગયા અને જુઓ કોલોની આ છે. કોલોનીથી હવે અમે નીકળી ગયા છીએ. જલારામ મંદિરનો પુલ અને રસ્તામાં અમે અહીંયા શૂટ એટલા માટે ચાલુ કર્યું કે અહીંયા એક જલારામ મંદિર આવે છે સરસ મજાનું, તો તમને બતાવું બરોબર. અને ઓશો મનન આશ્રમ પણ અહીંયા હતો. સામે તમે જુઓ ઓશોનો આશ્રમ પણ અહીંયા છે. જો ઓશો મનન નિયો કમ્યુન સંન્યાસ. અને સામે દેખાય છે મંદિર. ત્રણ ધજાઓ થોડી થોડી વિડીયોમાં દેખાતી હોય તો ઝૂમ કરીને જોજો, માફ કરજો. એ પાછળ ત્રિવેણી મંદિર છે કંઈક. અને આગળ આ છે આપણું જલિયાણ જોગી વીરપુરવાળા બાપા જલારામનું મંદિર. તો તમે અમે હવે ગાડી ઊભી રખાય એમ છે નહીં, પણ તમે ચાલુમાં દર્શન કરી લો બાપાના.
અંકિત આવું થાય. અને રસ્તામાં અમે જતા હતા, પણ ઉનાળા માટે ખાસ ખાસ આ ગરમીઓમાં લોકો બાળકોને લઈ અને આવતા હોય. જુઓ વોટર પાર્ક, અને આ છે શંકુજ વોટર પાર્ક અમદાવાદ હાઈવે ઉપર, અને બહુ જબરજસ્ત છે ભાઈ, બાળકોને મજા આવે એવો. ને સામેની સાઈડ અમારી ફેવરેટ રેસ્ટોરન્ટ, તમને દેખાય તો કમેન્ટ કરજો, સહજાનંદ રેસ્ટોરન્ટ. બરોબર, અત્યારે ગાડીમાંથી મજા નહીં આવે. સહજાનંદ રેસ્ટોરન્ટમાં અમે અવારનવાર જમવા આવીએ છીએ. અને આપ જોઈ શકો આ ઇસ્કોન ગાંઠિયા અને આ શંકુજ બહુ મોટું નામ છે ભાઈ આ મહેસાણા જિલ્લામાં શંકુજ વોટર પાર્કનું. અને પાછળ શંકુજ હોસ્પિટલ પણ છે, તો અહીંયા બાજુમાં પેટ્રોલ પંપ પણ છે. તો ઉનાળાના ગરમીના મોસમમાં ઘણા બધા જે લોકો અફોર્ડ કરી શકતા હોય એ લોકો શિમલા, મનાલી, ગોવા, દીવ આવા બીચ ઉપર ફરવા જતા હોય, પણ આપણે ત્યાં ના જઈ શકીએ તો કંઈ નહીં, પણ આવા વોટર પાર્કમાં બાળકોને બધા લઈ અને એક વખત અવશ્ય મુલાકાત લેજો. અમારે પણ એક વખત મુલાકાત લેવી છે, બાળકો ખુશ થઈ જાય આ ઉનાળાની ગરમીમાં, આખો દિવસ પાણીમાં રહીએ, મગજ ફ્રેશ થઈ જાય. તો આ તમને વચ્ચે એક વોટર પાર્ક મારે બતાવવાનું હતું, બન્યા રહો વિડીયોમાં. આ તો વિડીયો ઘણો લાંબો થશે. ખરો તડકો તપી રહ્યો છે. હું નરેશભાઈ અને જુઓ નરેશભાઈ અંકિતભાઈ બેઉ જણા બેઠા છે ગાડીમાં, અને થોડું થોડું રસ્તામાં શૂટ કરતા જઈએ. અહીંયા આગળ એક જુગ પહેલાંની માં જોગણીનું મંદિર આવે છે. તો અને સામે શું છે, કંઈક ફેક્ટરી છે, આપણે ત્યાં શૂટ કરવું નથી. હવે અમારે અંકિતભાઈને અને અજીતભાઈને અમે કીધું હતું કે આપણે આ વિડીયો આ રીતે રોડનો શૂટ કરીએ ને તો તમે કંઈક મ્યુઝિક બ્યુઝિકનું આયોજન કરો અંદર મૂકવા માટે, કે હું આ તાપમાં, સબસ્ક્રાઈબર મિત્રો તમે નહીં માનો, તાપમાં બોલવામાં માથું પણ દુખી જાય છે આવા તડકાનું, છતાં પણ હું વિડીયોમાં બોલું છું, કારણ કે ભાઈ વ્લોગ બનાવવો છે, વિડીયો બનાવવા છે તો બોલવું પડે. અને અત્યારે તકલીફ પડે એનું કારણ એ છે કે તડકો બહુ છે, ગાડીમાં એસી કર્યું નથી અને માથું તડકાનું ઝાટકા મારે છે. એટલે અમે કલોલ પહોંચવા આવ્યા છીએ ને કલોલ તમને ખાલી ઉપર ઉપર પુલ ઉપર જઈએ એ દેખાડી દઉં, કારણ કે અમારે કલોલ સિટીમાં જવાનું નથી. નહીં તો તમને કલોલ સિટી બતાવો એટલે, પણ આવી બધી બિલ્ડિંગો કંઈક કલોલમાં છે. અને અમે જે બ્રિજ ચડી રહ્યા છીએ એ સિંદબાદ હોટલ, અહીંયા પહેલાં બહુ નામ હતું સિંદબાદ હોટલનું, એ હોટલ નીચે દબાઈ ગઈ, દબાઈ ગઈ એટલે નીચે આવી ગઈ, પુલના સાઈડમાં રહી ગઈ, બરોબર. આને જો આ રીતનું કંઈક કલોલમાં છે લોકેશન, મોટા શોપિંગ સેન્ટરો છે, બરોબર. અને આ બાજુ સોસાયટી જેવું એક મંદિર આવે છે અંકિતભાઈની સાઈડમાં, તો જરા અંકિતભાઈ શૂટ કરે એ બાજુ, ફોન એમને આપી દઉં. હા, તમે બહુ બહાર રાખવાની જરૂર નથી, કારણ કે મેં એટલે તમને આપ્યો કે આ બાજુથી ફોન પડી ના જાય મારા હાથમાંથી, એટલે તમને ફોન આપી દીધો. કારણ કે બધું એમ થઈ જાય કે બધું પડી જાય. અને ડીમાર્ટ કલોલની અંદર અહીંયા ડીમાર્ટ પણ આવે છે. અને આ સામે મંદિર છે લગભગ સ્વામિનારાયણ કે કંઈક પ્રોપર ખબર નથી, પણ નજીક આવીને બતાવી દઈએ. આજે તો ઘણા બધા મંદિરોનું મતલબ શૂટિંગ થઈ જશે. જો સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે ભાઈ, બહુ સરસ મજાની જગ્યા છે કલોલ. અને અમે કલોલ અંબિકા પહોંચવા આવ્યા છીએ. અને આ તડકાવાળો માહોલ છે ભાઈ, અત્યારે ગરમી એવી પડે છે સાહેબ, કેટલા ડિગ્રી ગરમી. બાળકોનું અને વડીલોનું ધ્યાન રાખજો, વૃદ્ધ હોય તો આ લોકોનું ધ્યાન રાખજો. આ બાજુ પણ એક મંદિર નાનું આવ્યું છે માતાજીનું. ચાલુમાં આજે તો બધા મંદિરો શૂટ કરવાના જ છે. અંબાજી માતાનું મંદિર છે ત્યાં. અને બધા બ્રિજ બની ગયા છે એટલે અમે ઉપર થઈને બારોબાર નીકળી જઈએ છીએ. બાકી અંદરની સાઈડ કલોલની સિટી છે, બરોબર. જુઓ તમે જુઓ, આ કલોલ રોડ પર અમે જઈ રહ્યા છીએ. થોડી થોડી સિટી જેવું દેખાય છે. અને આ કલોલ અંબિકા બોર્ડ દેખાય એ કલોલ અંબિકા કહેવાય છે. અને આગળ મારે ભૂલ થઈ બોલવામાં કે જોગણીમાનું મંદિર, એક્ઝેક્ટલી જોગણીમાનું મંદિર કલોલ પછી અને અડાલજ પહેલાં આવે છે. તો આપણે ત્યાં જઈને શૂટ કરીશું. અંબિકાનું ડેસ્ટિનેશન જોઈ લો, આ રીતે કંઈક અંબિકા કહેવાય છે આ કલોલમાં, બરોબર. તો બન્યા રહો વિડીયોમાં, હજુ આગળ શૂટ કરીએ.